મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે મુસ્લિમ બિરાદરે ઉજવણી કરી હતી. વહેલી સવારે શહેરની મસ્જિદોમાં નમાજ બાદ નાના બાળકોને ન્યાઝનું વિતરણ કરાયું હતું, તો મુસ્લિમ બિરાદરોએ ભવ્ય જુલુસ કાઢ્યું હતું અને સવારથી જ મુસ્લિમ બિરાદરોએ ઈદે મિલાદના જુલુસમાં પણ જોડાયા હતા. હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસને લઈને દર વર્ષે સમગ્ર દુનિયાભરમાં જુલુસ કાઢવામાં આવે છે, તો સુરતમાં પણ મુસ્લિમોએ પૈગંબર સાહેબના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરી હતી. મુસ્લિમ વિસ્તારો લાઇટિંગથી સજાવ્યા હતા, સાથે મસ્જિદોમાં પણ ન્યાઝનું પણ નાના નાના બાળકોને વિતરણ કરાયું હતું. ઈદે મિલાદનું જુલુસ સોમવારે સવારે નીકળ્યું હતું. સિરતનબી કમિટી અને ઈદે મિલાદુન નબી કમિટી દ્વારા જુલુસ જાહેર માર્ગ પર ન કાઢવા નિર્ણય કર્યો હતો. જોકે લોકોએ સ્વયંભૂ જુલુસ કાઢી પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી કરી હતી. સવારે ઝાંપા બજાર ખાતેથી નીકળેલ ભવ્ય જુલુસ ભાગળથી રાજમાર્ગ થઈ ચોક બજાર, કમાલ ગલી, સાગર હોટલ થઈ ખ્વાજાદાના દરગાહ ખાતે પહોંચ્યો હતો. તો જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટી પડ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, આજે હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિવસ એટલે મુસ્લિમ સમાજ ઈદે મિલાદુન્નબીનું પર્વ ઉજવી રહ્યો છે. મારી પાછળ ભાગળ ચાર રસ્તા પર અત્યારે મુસ્લિમ સમાજના લોકો પોતે અત્યારે આવી રહ્યા છે, હાથમાં તિરંગો લઈને લહેરાવી રહ્યા છે. પોતાના અલ્લાહનું તેઓ અત્યારે બંદગીનું ગીત પણ વાગી રહ્યો છે. સુરત શહેર પોલીસ ખાતા તરફથી પણ ખૂબ જ ચાંપતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. અનેકો મહાનુભાવો પણ મુસ્લિમ સમાજના અહીં ઉપસ્થિત થયા છે. આપ જોઈ રહ્યા છો કેટલું મોટું અહીંયા જુલુસ નીકળ્યું છે. આવો આપણે મળીએ હવે મહાનુભાવો કે તેઓ શું કહેવા માંગે છે.
बहुत खुशी का टाइम है, बच्चों का त्यौहार है, आज ईद मिलादुन नबी का टाइम है। ये आज हमारे नबी का जन्मदिन है, इसके लिए ये जुलूस निकाला जा रहा है और प्रशासन का भी बहुत साथ है इसके अंदर, हर आदमी का सपोर्ट है इसके अंदर, बहुत अच्छा है।
जी, आपका नाम?
शेख दानिश मेरा नाम है।
हाँ, क्या कहना चाहेंगे आज का बहुत अच्छा पर्व है।
बस आज का मजमा देख के लग रहा है कि आज surat में नूर ही नूर आया है। आज सब जगह जश्न मनाया जा रहा है और हम चाहते हैं कि बस पूरे surat उसके साथ आज जश्न मनाए।
हाँ जी।
मेरा नाम है अलीम शेख और मैं यही कहना चाहूँगा कि ये जो त्यौहार हो रहा है बहुत अच्छे से हो रहा है हमारे वहाँ, और ऐसे ही हर त्यौहार सबके अच्छे से होने चाहिए, हमको भी खुशी होगी और सबको खुशी होने चाहिए, तो बहुत अच्छा लगेगा। और सब जश्न मना रहे हैं और किसी को कुछ तकलीफ नहीं और हमको भी नहीं, बहुत अच्छा हो रहा है आज, बहुत खुशी की बात है।
हाँ जी, आपका नाम?
आवेश खान।
क्या कहना चाहेंगे, आज इतना बहुत अच्छा पर्व है?
बस मैं ये कहना चाहूँगा, हमारे नबी की पैदाइश हुई थी इस दिन, तो हम बहुत खुश हैं।
મિત્રો, હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે surat સહિત અને દેશ દુનિયાભરની અંદર અત્યારે તેમને ઈદે મિલાદુન્નબી પર્વ પણ ઉજવી રહ્યા છે. સેંકડોની સંખ્યામાં અત્યારે મુસ્લિમ બિરાદરના ભાઈઓ પોતાના હાથમાં ઝંડા લઈ અને ચારો તરફ નારા લગાવી રહ્યા છે. ભારત દેશના તિરંગો પણ અત્યારે મુક્ત હવામાં લહેરાવી રહ્યા છે અને ચારો તરફથી ભારત માતા કી જયના નારા પણ લાગી રહ્યા છે. આપ નિહાળી રહ્યા છો, લોકોમાં અનેરી ખુશી છે, ચારો તરફ ખુશી છે. surat શહેર પોલીસ પ્રશાસન તરફથી પણ ખૂબ જ સરાહનીય સેવા છે. એફઓપી ફ્રેન્ડ ઓફ પોલીસ સહિતને પણ અત્યારે છે, બીજા અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત છે. આપણે તેમને આજે
આજે અમારો હુઝુરનો તહેવાર છે, એટલે અમે લોકો શાંતિપૂર્વક મનાવી રહ્યા છે કે કોઈને તકલીફ થાય. અમે બધા આજે વહેલા નીકળી ગયા છે, એટલે અમને ટાઈમ થતો હતો.
અચ્છા, હજારોની સંખ્યામાં બાગડ ચાર રસ્તા પર અત્યારે ખુશીનો માહોલ છે. અત્યારે તિરંગો પણ લઈ રહ્યા છે, સાથે સાથે મુસ્લિમ વિસ્તારની અંદર અત્યારે ઝંડા પણ લઈ રહ્યા છે. જે 24 news ચેનલ માટે હું પ્રકાશ વાળા, કેમેરા વિજય મકવાણા સાથે, ભાગડ ચાર રસ્તા, surat.